નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 11 ભૂમિ સ્વરૂપો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમનું પણ અહીં પોસ્ટર આપેલ છે. શરૂઆત કરીએ તો તેમાં સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, ખંડ પર્વત નીલગિરી, ગેડ પર્વત ખાલી જગ્યા. જવાબ આવશે એ હિમાલય. નંબર 2, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? ડી ઉપરોક્ત ત્રણેય. નંબર 3, આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ, તિબેટનો ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. તો જવાબ આવશે માળવાનો ઉચ્ચ પ્રદેશ. નંબર 4, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે બી ઘસારણના મેદાન, લોમ્બાર્ડી મેદાન. નંબર 5, નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? જવાબ આવશે ડી ભારતની કુલ 10મા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે. નંબર 6, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? જવાબ આવશે એ ખીણ પિરોટન. નંબર 7, બંગાળના ઉપસાગરમાં કયા ટાપુઓ આવેલા છે? સી અંદમાન અને નિકોબાર. નંબર 8, બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહે છે? ડી સંયોગી ભૂમિ. નંબર 9, માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? બી ફળદ્રુપ મેદાનો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમને મળી જશે. નંબર 10, નીચેનામાંથી કયો પર્વતને પ્રકાર નથી? જવાબ આવશે ડી પર્વત પ્રાંતીય. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, પૃથ્વીની સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે, 26%. નંબર 2, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, ખંડ. નંબર 3, ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિ ભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે, આંતર પર્વતીય. નંબર 4, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે, 180 મીટરથી ઓછી. નંબર 5, હવાંગ હોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે, નિક્ષેપણ.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પર્વતોના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. જોઈએ ગેડ પર્વત તો હિમાલય, આલ્પસ. ખંડ પર્વત સાતપુડા, વિંધ્યાચલ. જ્વાળામુખી પર્વત બેરન, ગિરનાર. અવશિષ્ટ પર્વત અરવલ્લી અને પારસનાથ. પ્રશ્ન નંબર 4, નીચેના ચિત્રો ઓળખી ચોરસ બોક્સમાં સાચો જવાબ લખો. જોઈએ પહેલું ચિત્ર પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. નંબર 2માં જે ચિત્ર છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. ત્રીજા નંબરનું ચિત્ર છે તેમાં આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, સામુદ્ર ધુની. બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. દાખલા તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની. આ સામુદ્રધુની પૂર્વમાં બંગાળાની ખાડીને પશ્ચિમે અરબ સાગરને જોડે છે. નંબર 2, ટાપુ. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભૂમિભાગને ટાપુ કહે છે. દાખલા તરીકે લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર, શંખોદ્વાર, પિરોટન, નરાબેટ વગેરે. નંબર 3, અખાત. ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેવા જળ વિસ્તારને અખાત કહે છે. દાખલા તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. નંબર 4, ઉપસાગર. તો ઉપસાગર એટલે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ. તે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે અને ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ દ્રષ્ટાંત છે. નંબર 5, ભૂશિર. તો ભૂશિર એટલે જળભાગમાં ફેલાયેલ ભૂમિનો લંબાત્મક છેડો. દાખલા તરીકે ભારતની કન્યાકુમારીની ભૂશિર અને આફ્રિકાની કેપ ઓફ ગુડ હોપની ભૂશિર. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો કે ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. નંબર 2, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો જણાવો. પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલા હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય 4 પ્રકારો છે. તો ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. નંબર 3, મેદાનોની રચના કેવી રીતે થાય છે? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકની અંદર લખી શકો છો. નંબર 4, મેદાન પ્રદેશ કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી હોય છે? તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો અહીં ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત અહીં તમને આપી દીધેલો છે, જે પણ તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. નંબર 1, પર્વતોનું મહત્વ. તો પર્વતોના મહત્વની અહીં તમને ટૂંકનોંધ પણ આપેલી છે, જે તમે વાંચન કરતા જશો અને લખી પણ શકો છો. ત્યાર પછી તમને બીજી ટૂંકનોંધ અહીં આપી દીધેલી છે, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. ઉચ્ચ પ્રદેશનું મહત્વની જે તમને અહીં ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 8, તમારા જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? તો અમારા જિલ્લામાં મેદાન પ્રદેશ આવેલા છે, જે વાહન વ્યવહાર માટે, ખેતી માટે અને ઉદ્યોગોના વિકાસ માટે ઉપયોગી છે. અમારા વિસ્તારમાં ડુંગરાળ પ્રદેશ પણ છે, જે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામ્યા છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય રીતે યોગ્ય સ્થાને દર્શાવો. તો અહીં તમને આપેલી છે હિમાલય, અંદમાન અને નિકોબાર ટાપુ, કચ્છનો અખાત, ગંગાનું મેદાન અને માળવાનો ઉચ્ચ પ્રદેશ, જે તમને અહીં નકશાની અંદર આપેલું છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પર્વતો અને મેદાનો, ઉચ્ચ પ્રદેશનું નામ છુપાયેલા છે, તે શોધીને લખો. અહીં તમે જોઈ શકો છો, તમને બોક્સ કરી અને આપેલા છે. જોઈએ તેમાં વિંધ્યાચલ, હિમાલય, આલ્પસ, નીલગિરી, ગંગા, યમુના, સાતપુડા, ગિરનાર, રોકીઝ, બેરન, પારસનાથ, રાજમહલ અને તિબેટ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.